જય માતાજી. આજે શ્રી વરૂડી માતાજીની પ્રાગટ્ય કથા આપ સાંભળશો. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકામાં ચકલીના માળા જેવડું ધોળસિયા ગામ આવેલું છે, જ્યાં આ શ્રી વરુડી માનું દિવ્ય મંદિર આવેલું છે, જે કાલાવડથી 12 કિલોમીટર અને જામનગરથી 36 કિલોમીટર દૂર થાય છે. તો ચાલો જાણીએ આ શ્રી વરુડી માતાજીની પ્રાગટ્ય કથા. કચ્છમાં ખોડાસર ગામે સાખડા નરા નામનો ચારણ રહેતો હતો. સાખડા ચારણે દર વર્ષે પગપાળા કરીને હિંગળાજ માતાજીના દર્શને જવાની માનતા રાખેલી. સિંધમાં એટલે આજના પાકિસ્તાનમાં તેમની કુળદેવી આઈ હિંગળાજના દર્શને ગયા હતા. તે વખતે એવું કહેવાય છે કે ચાલતા હિંગળાજ માતાએ જતા 3 મહિના થતા. સાખડોજી હિંગળાજ માતા એ પહેલાં પહોંચ્યા, માતાજીના દર્શન કર્યા અને પૂજારીને શ્રીફળ આપતા કહ્યું, લ્યો આ શ્રીફળ માતાજીને ધરાવો. પણ આ શું? જેવું પૂજારી શ્રીફળ વધરવા ગયા ત્યાં તો તેમના હાથમાં શ્રીફળના 2 કટકા થઈ ગયા. એટલે સાખડાજીએ બીજું આપ્યું, તેના પણ 2 કટકા થઈ ગયા. આમ કરતાં પૂજારીના હાથમાં 7 7 શ્રીફળ એટલે 2 કટકા થઈ ગયા. સાખડોજી સમજી ગયો કે નેહડે નક્કી કોઈ અનઘટિત ઘટના બની છે, નહીં તો આવું થાય નહીં. માતાજીને મનોમન પ્રાર્થના કરવા લાગ્યો કે હે માવડી, મા જગદંબા, રખોપા રાખજે. આમ કરતાં રાત પડીને મધરાતે ત્યાં આવી સાખડા ચારણને સોણે સપને આવ્યા કે બાપુ, હું તમારે ત્યાં દીકરી રૂપે જન્મી છું અને જન્મતા જ મારું કદરૂપું ને વરવું રૂપ જોઈ મને દાટી દીધી છે. 7 દિવસમાં આવીને મને બહાર કાઢજો, હું સૌનું કલ્યાણ કરવા આવી છું. જોજો બાપુ, મોડું ના કરતા. 7 દિવસમાં નહીં આવો તો 8મા દિવસે હું મારી લીલા સકેલી લઈશ. ચારણ ઊંઘમાંથી જાગી ગયા ને વિચારવા લાગ્યો કે 3 મહિને ઘરે પહોંચાય તો 7 દિવસમાં કેવી રીતે પહોંચાશે? આંખે આંસુડાની ધાર વહેવા લાગી. માને કરવા લાગ્યા, આ તે કેવી કસોટીમાં, મને માર્ગ બતાવ માડી. આ સાંભળી પૂજારી જાગી ગયા. શું થયું ચારણ? સાખડાજીએ બધી વાત કરી. પૂજારીએ આશ્વાસન આપતા કહ્યું, ચિંતા કરશો માં ચારણ, જગદંબા હિંગળાજ તમારે વહારે આવશે. તમારે માતાજીનું નામ લઈ હાલી નીકળો. માતાજીના નામ રટણ કરતા કરતા સાખડોજી હાલવા માંડ્યો. દિવસે ને કપાય એટલો માર્ગ રાતે ને રાતે ન કપાય એટલો માર્ગ દિવસે કપાવા લાગ્યું. માતાજીએ સહાય કરીને બરોબર 7મા દહાડે દિવસે ગામને પાદરે પહોંચી ગયા.
નેહડે પહોંચતા જ બધાને પૂછ્યું કે મારી દીકરીને તમે ક્યાં દાટી છે? ઝટ મને તે જગ્યા બતાવો. લોકો વિચારવા લાગ્યા કે આમને ક્યાંથી ખબર પડી કે દીકરીને જન્મતા જ ભોંયમાં દાટી દીધી છે? લોકોએ કહ્યું, દીકરીનું જન્મતા જ વરવું રૂપ હતું અને આગલા બે દાંત લોઢા જેવા કાળા ને મોઢા બિહામણું જેવી દેખીને એને ડાકણ સમજી સગાએ ગામને પાદર વડ નીચે છે 6 દિવસથી ભોંયમાં દાટી છે અને હવે તો તે જીવતી પણ નહીં હોય. સાંખળોજી દોડીને વડલા નીચે પહોંચ્યો, ખોદવા લાગ્યો અને આ શું, દીકરી જીવિત હતી. લોકો આ જોઈ વિચારમાં પડી ગયા. 6 દિવસથી હવા પાણીને માના ધાવણ વગર આ જીવિત છે? નક્કી આ કોઈ જગદંબાનો અવતાર છે. બાપે આવીને જીવતા ખોદી કાઢેલા કદરૂપા ખરાને એટલે નામ વરૂડી પાડ્યું અને બધાએ ભેગા થઈ આ શ્રી વરુડીમાની જય બોલાવી. સમય જતાં વાર ન લાગી અને એક વખત કચ્છમાં દુકાળ પડ્યો. પાણી અને ઘાસચારો સુકાવા માંડ્યો. ઢોર ઢાખરા ઘાસ ચરાવા વગર મરવા લાગ્યા. સાખડા ચારણે બધાને ભેગા કરી કહ્યું કે આ કાળમાં દુકાળમાં આપણા ઢોર ઢાખરાને આપણે જીવવા હારું હવે આ ધરતીને છોડવી પડશે. સૌએ આવીને વરુડીને પૂછ્યું એટલે માતાજીએ ધ્યાન ધરીને સૌને કહ્યું કે દખણ દિશામાં ધરતી હરિયાળી છે, ત્યાં પાણી અને ઘાસચારો ખૂબ છે અને આઈ વરુડીમાની જય બોલાવી સૌ ચાલી નીકળ્યા ને જે ધરતી પર આવ્યા તે ફૂલઝર નદીને કાંઠે આજનું ધૂળસિયા ગામ છે. આજે પણ આ મા વરુડીના પરચા અપરંપાર છે. જામનગર જિલ્લામાં ધૂળસિયા ગામે આઈ વરુડીમાનું મંદિર અને વડલો તથા નવઘણ સેનાનો ઘોડાને માટે ધાન્યનો ઢગલો એટલે ધૂળિયા ઢગ જેવા આ ઇતિહાસની સાક્ષી પૂરે છે. અહીંયા માતાજીનું પાવનકારી સ્થાન છે, જ્યાં મા વરુડી બેન જટકુલી અને ચરુડીની સાથે બિરાજમાન છે. આ મંદિરમાં દર વર્ષે સ્વયંભૂ એક ત્રિશૂળ પ્રગટે છે. આઈ વરુડીના પરચાની વાત કરીએ તો જ્યાં રા નવઘણ બેન જાહલની વારે સિંધમાં જતો હતો ત્યારે મા વરુડીએ રા નવઘણ અને તેના 9 લાખ સૈન્યને એક જ કુલડીમાંથી જમાડ્યા હતા અને રા નવઘણને સિંધમાં જવા માટે આઈ વરુડીએ દેવીય શક્તિ દરિયામાં રસ્તો કરી દીધો હતો, જેની સંપૂર્ણ કથા તમને ફરી ક્યારેક આખી પોસ્ટ મારફત જણાવીશું. તો મિત્રો, આ હતી આઈ શ્રી વરુડી માની પ્રાગટ્ય કથા. જો આ વિડીયો સાંભળવાનું તમને સારું લાગ્યો હોય તો લાઈક.